રખિયાલ ગ્રામ પંચાયત સરપંચના પતિ, ડેપ્યુટી સરપંચ અને તલાટી કમ મંત્રીના રાજમાં દેવાળું, આખા ગામમાં સ્ટ્રીટ લાઇટો થઈ બંધ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગ્રામ પંચાયતમાં સરપંચના પતિ, ડેપ્યુટી સરપંચ અને તલાટી કમ મંત્રી વિકાસના કામોમાં મોટી મોટી વાતો કરી રહ્યા હોય તેવી પરિસ્થિતિમાં રખિયાલ ગામની સ્ટ્રીટ લાઇટો ગુલ. આટલી ગ્રાન્ટો આવવા છતાં વિકાસના કામો ઠપ કેમ? અત્યાર સુધી તો અનુસૂચિત જાતિ વિસ્તારમાં લાઇટો ગુલ થઈ ગઈ હતી, જ્યારે આજરોજ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસની રાત્રે આખા ગામમાં જ લાઇટો ગુલ થઈ ગઈ. ક્યાં ગયા તલાટી કમ મંત્રી, જેઓ જણાવી રહ્યા છે કે ગામના આગેવાન પ્રતિનિધિ તરીકે સરપંચશ્રીની ખુરશીમાં નાથુસિંહને બેસાડ્યા હતા, તો હવે આગેવાન ક્યાં ગયા જેવી પોતાની ગાડીમાં રખિયાલ સરપંચશ્રીનું બોર્ડ મારી ફરતા હતા. લોકચર્ચા એવી ચાલી રહી છે કે તલાટી કમ મંત્રી તથા નવી આવેલી ગ્રામ પંચાયતની બોડી આવી રહેલી ગ્રાન્ટમાં મોજ કરી રહ્યા છે, જ્યારે જનતા સ્ટ્રીટ લાઇટો બંધ થવાના કારણે ચોરોથી ભયભીત થઈ રહી છે. ગ્રામ પંચાયતની બોડીએ તલાટી કમ મંત્રીના રાજમાં શરમને નેવે મૂકી દીધી છે. જનતા માંગી રહી છે જવાબ. તલાટી કમ મંત્રી નવ વર્ષમાં શું વિકાસના કામો કર્યા? શું સરપંચની ખુરશી ઉપર સરપંચના પતિને બેસવાનો અધિકાર આપ્યો તો તલાટી કમ મંત્રીની ખુરશીમાં કેમ નહીં? તાલુકા વિકાસ અધિકારીની ખુરશીમાં કેમ નહીં? તલાટી કમ મંત્રી જનતાને ગધેડા સમજે છે અને પોતાને ત્રીસ મારખા. તલાટી કમ મંત્રીની નવ વર્ષની વાતો છોડો, ટૂંક જ સમયમાં નવા બનેલ રોડ પાણીમાં તણાઈ ગયા, આખા ગામમાં ગંદકીથી ઉકરડા બની ગયા, આખા ગામમાં ઠેર ઠેર ગોચરની જમીન ઉપર ગેરકાયદેસર દબાણ થઈ ગયા અને પત્રમાં એવું જણાવે છે કે અમારી નજર સામે એવું કોઈ બાંધકામ હશે તો દૂર કરીશું. તો તલાટી કમ મંત્રીની આંખો ફૂટી ગઈ છે એવો મતલબ એ થયો, નહીં તો રૂપિયા લઈને દબાણો કરાવ્યા. ભોળી જનતાએ વેરા ભર્યા છે તો પણ આવું જણાવે છે કે વેરો ભરો તો જિલ્લા પંચાયતમાંથી આવેલી કચરાની ડોલો આપું છું. તલાટી કમ મંત્રી, તમારી જોડે એવો કોઈ ઠરાવ હોય તો જનતા સામે રજૂ કરો. પચાસ રૂપિયાની ડોલો પણ તમે ખાઈ જશો, પેલા ટ્રેક્ટર ચાલકના પગારની જેમ કે શું? લોકચર્ચા એવી પણ ચાલી રહી છે કે ટૂંક સમયગાળામાં તલાટી કમ મંત્રીની રહેમ નજર હેઠળ થયેલ ઠરાવ વિનાના દબાણની ફરિયાદો દાખલ કરવામાં આવશે, કારણ કે તલાટી કમ મંત્રી રખિયાલના સ્થાનિક હોય અને પત્રમાં એવું જણાવે છે કે અમારી નજર સામે કોઈ દબાણો થયા નથી. તલાટી કમ મંત્રી શ્રી ઘરેથી પંચાયત અને પંચાયતથી ઘરે જાઓ છો, થોડા રખિયાલ સામેથી રોડ બ્રાહ્મણિયા તળાવ જોડે નજર નાખીને તો જુઓ, જનતા માંગે છે કેટલા ગેરકાયદેસર દબાણ થયા. રોડ ઉપર તળાવના કિનારે ગંદકી ખદબદી રહી છે. રખિયાલ બજારથી રખિયાલ ગામ સુધી નજર નાખો તો ખબર પડે કે તમારા રાજમાં જનતા ગંદકીથી કેટલી પરેશાન છે. ક્યાં ગયા જનતાના રૂપિયા? ક્યાં ગઈ એ પંચાયતની બોડી જેમાં મોટા વિકાસના કામોના નામે વોટ માંગવા જનતા જોડે આવી ગયા?
તમારા સાંભળેલા સરપંચના પતિ જો પોતાની ગાડી ઉપર રખિયાલ પંચાયતના સરપંચ શ્રી લખી ફરતા હતા. થોડી શરમ હોય તો બહાર નીકળી જનતાની સમસ્યા દૂર કરો. હવે ટૂંક સમયમાં જોવું એ રહ્યું કે લાઇટો કેમ બંધ થઈ, કચરાનું ટ્રેક્ટર કેમ બંધ થયું, ગામમાં ઉકરડા કેમ, તલાટી કમ મંત્રી નવ વર્ષથી એક જ જગ્યાએ કોની રહેમ નજર હેઠળ? રિપોર્ટર ગીતાબેન બારોટ, ગાંધીનગર.